દ્વારકા તાલુકાનું પોશીત્રા ગામ જળમગ્ન બની ગયું છે. દ્વારકા જિલ્લામાં વરસાદે જાણે તારાજી સર્જી નાખી છે. પોશીત્રા ગામ બેટમાં ફેરવાયું હોય તેવા પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ઓખા મંડળનું પોશીત્રા ગામ હવે જાણે સંપર્ક વિહોણું બની ગયું છે. સાંબેલાધાર વરસાદ વરસ્યો અને તેને કારણે વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો છે, ઠપ્પ થઈ ગયો છે. દ્વારકા તાલુકાનું પોશીત્રા ગામ જળબંબાકાર દેખાઈ રહ્યું છે. સમગ્ર દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર વરસાદને લીધે હાલાકીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, તબાહીના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ક્યાંક લોકોને નુકસાન થયું છે, લોકોના ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે, ગામોના ગામો પાણીમાં ડૂબેલા અત્યારે જોવા મળી રહ્યા છે. જળબંબાકારની આ પરિસ્થિતિને કારણે લોકોને ભારે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે.
ગામમાંથી રિટર્ન દ્વારકા અથવા મીઠાપુર જવા માટે એવી પરિસ્થિતિ સર્જાય, કોઈ મેડિકલ ઇમરજન્સી આવે, એવી કોઈ પણ પરિસ્થિતિના કારણે ન જઈ શકે ને કોઈ એવી ઘટના બને તો આનું જવાબદાર કોણ? મારી સાથે આપણા જિલ્લા પંચાયત સદસ્ય શ્રી વનરાજભા પણ છે અને અમે હાલમાં આ સ્થિતિ અમારી નજરની સામે જોઈએ છીએ કે આ પરિસ્થિતિ.